નમસ્કાર મિત્રો, A B JALALJI EDUCATIONAL ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. સુરત મહાનગરપાલિકા દ્વારા જે આવાસ યોજનાના મકાનો બનાવવામાં આવે છે તે મકાનોનું ડ્રો બાર નવ બે હજાર ચોવીસના રોજ થઈ ગયો છે. જો તમે આવાસ યોજનામાં ફોર્મ ભર્યું છે તો તમે જાણી શકો છો કે તમને મકાન લાગ્યું છે કે નથી લાગ્યું. તો આ ડ્રોની અંદર ઈડબ્લ્યુએસ એટલે કે આવાસ યોજનાના ફેઝ ત્રણ, ફેઝ ચાર, ફેઝ પાંચ અને ફેઝ છ અંતર્ગત જે જે મકાનો બાંધેલા છે તેનો ડ્રો કરવામાં આવ્યો છે. માનની શ્રી સી આર પાટીલ સાહેબના હસ્તે આ ડ્રો કરવામાં આવ્યો છે. જો તમે અમારી ચેનલ પર નવા છો તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરજો, જેથી સમાજ ઉપયોગી અને એજ્યુકેશનને લગતી અલગ અલગ માહિતી સૌથી પહેલાં તમારા સુધી પહોંચી શકે. તો આપણે જોઈએ કે સુરત મહાનગરપાલિકા દ્વારા ઈડબ્લ્યુએસના જે આવાસ છે તે બનાવવામાં આવ્યા હતા તેનો ડ્રો બાર નવ બે હજાર ચોવીસના રોજ બહાર પડી ગયો છે. જે કોઈ મિત્રોને આવાસમાં પોતાનું મકાન લાગ્યું છે કે નથી લાગ્યું તે જોવા માટે આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપણે Link મૂકેલી છે. આ ઉપરાંત એમ છતાં પણ ખબર ન પડે તો એક વોટ્સએપ નંબર પણ આપવામાં આવેલો છે, તો તે વોટ્સએપ નંબર ઉપર તમારી રિસિપ્ટ મોકલવાની છે. યોગ્ય સમયે શોર્ટ ટાઈમની અંદર તમને માહિતી આપી દેવામાં આવશે કે તમને મકાન લાગ્યું છે કે નથી લાગ્યું. ઓનલી ફોર વોટ્સએપ કરવાનો છે, કારણ કે બહુ બધા લોકો કોન્ટેક્ટ કરતા હોવાથી કોઈએ ફોન ન કરવો. ઓનલી ફોર તમારું જે આવાસની જે રિસિપ્ટ છે અને ફેઝ ત્રણ, ચાર, પાંચ અને છ તેનો જ ડ્રો થયેલો છે, એટલે તે રસીદો મોકલવાની છે વોટ્સએપ પર. તમને મકાન લાગ્યું છે કે નથી લાગ્યું તેનો પ્રત્યુત્તર શોર્ટ ટાઈમની અંદર મળી જશે, અથવા તો તમે કોમેન્ટની અંદર પણ તમારી વિગતો લખી અને મોકલી શકો છો. જય હિન્દ, જય ભારત. જો માહિતી ઉપયોગી લાગે તો તમારા મિત્રો અને જરૂરિયાતમંદ સુધી પહોંચાડજો. જય હિન્દ, જય ભારત.